માતાજી મિત્રો, તમારું બધાને સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણ પર્વની બધાને હાર્દિક શુભકામનાઓ મિત્રો. તો અત્યારે આપણે જઈએ છીએ ધાબા પર અને ધાબા પરનું લોકેશન તમને બતાવવાનો છું, તો બન્યા રહો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો. હા, અને વિધિ અને જીયા પણ આવે છે ધાબા પર. અત્યારે પતંગો પતંગો બધું લઈને આવે છે, તો બન્યા રહો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો. ચલો જઈએ આપણા ધાબા પર. એટલે મિત્રો, આપણે ધાબા પર અત્યારે જઈ રહ્યા છીએ અને વિધિ અને જીયા બંને આવી રહ્યા છે પતંગો લઈ. જઈ જઈ પતંગો લાવી બતાડું.
ચંદારા અને જોકર બી જોકર બી છે.
ચલો હવે ધાબા પર જોઈએ. આપણે ધાબા પરનું લોકેશન જોઈશું, શું ચાલી રહ્યું ધાબા પર. આપણે ધાબા પર અત્યારે ચડી રહ્યા છીએ સીડીઓ. તો ફાઇનલી મિત્રો, આપણે ધાબા પર પહોંચી ગયા છીએ અને ધાબા પર તમે જોઈ શકો છો કે આવા આવા નજારા છે.
ગાઈસ, નાસ્તો કરો તો આવી જજો બાદ ગામ.
અને જીયા વેફર તોડે છે. પબ્લિક પબ્લિક છે આ રીતે. દર્શન પણ ચગાવે છે પતંગ. શું વાત કરે છે, દર્શનની હરી પતંગ છે મિત્રો. ફાઇનલી આપણો વિધિએ કિન્યા બાંધીને ચગાવવા માંડી છે પતંગ.
શું આઈ દસુ પકડ.
એ જાય પતંગ,
એ લઈ લીધે પતંગ લઈ લે આપણી પકડી એની.
એ નીચે વળી પતંગ, કોઈ પકડનારું નહીં. ઓડિયન્સ પેલો છોકરો દોટ્યો અને જે આપણો પોથરો છે, બધું પીપળો ને બીપળો પોણી ને બોણી બધું લઈને આવી જઈએ ઉપર ધાબા પર.
ગાઈસ, ये देख सकते हो, हमने पकड़ ली है वहां पे।
मैं पकड़ी है, चल गाड़ी वाला ला।
પવન નહીં એટલે મિત્રો પતંગો ચગતી નહીં. આકાશ એકદમ ખાલી ખાલી, તમે જોઈ શકો છો.
चकाई गई है हमारी पतंग।
આ એક પતંગ ચગાવે મિત્રો, જોઈ શકો છો કે વિધિના જીયા બે મંડ્યો પીપળો વગાડવા અને રોનક
इधर तो अच्छी पतंग लेके चका रहे हैं।
અને આ કુરકુરે ને બુરકુરે લઈને બેસી રહ્યો.
और ये रही इधर दो मांझे पड़े हुए।
इधर दो मान इधर दो मांझे पड़े, एक मेरी बहन का, ये मेरा।
અને પાણી બાટલા ને બાટલા કુરકુરે ને બુરકુરે વેફર પતાવી દીધું આ લોકોએ.
પડતા પૂરા કરી દે.
બોરો ને બોરો બધો લઈને બેસ્યો. હા, અને પીપળો વગાડવા માંડ્યો. આ ચમકા પવન છે નહીં.
पवन से जिसको चकाना है आ जाओ।
વેદાંશી પણ ધાબા પર આવી ગઈ છે. આય હાય, અને આ પીપળો લઈને આવી. આય હાય,
પેલા ગગન ને પેલા.
મસ્ત બાબુ પ્યારે વેદો તે. વેદો બાબુ મસ્ત પ્યારી તે તો. વેદો હાય કે તો આગળ તો હાય કે તો વેદો વેદોડી.
હાય કે હાય કે હાય હાય કે તું લાઈમ.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ જલેબી લેવા અને જીયાના વેદાંશી માટે. તો બન્યા રહો વિડીયોમાં. જલેબી લેવા આવ્યા છીએ વેદાંશીના જીવ ખાતર, તમે જોઈ શકો છો. જલેબી લઈ લઈએ અહીંયાથી. ઊંધિયું ઊંધિયું છે, ઊંધિયું પણ છે મિત્રો. તો ચોરા ફરી છે, આપણે લઈશું જલેબી. આ ઊંધિયું છે મિત્રો, સમોસા, કચોરી, કઢી, જલેબી.
હા, कितने दो પચાસ ઊંધિયું આપી દો. પચાસ ઊંધિયા.
પચાસ કી બસ.
ચોળા ફરી સો ગ્રામ. ચોળા ફરી સો ગ્રામ.
તો ફાઇનલી આપણે લઈ લીધું છે જલેબી. તો વેદાંશી હોમી આવી જી હવે જલેબી લેવા મિત્રો, તમે જોઈ શકો છો. હવે જીયાએ લઈને હેડી, પકડ પકડ પકડ, દેખી મેં કાઢી નાખી જી જીયા જલેબી. એટલે મિત્રો, આપણે અત્યારે ચા પીવા આવ્યા છીએ રોડ ઉપર અને ચાય આવી જી. હા, તમને બતાવું,
બરાબર બતા નહીં બેહો તા.
ચાય આવી જી આપણો અને વેફર પણ આવી ગઈ છે જોડે. કેફે ઉપર આવે છે
ઉતારે ઉતારે જેવું ઉતારે.
અને લોકેશન તમને બતાવું.
ઉપર બધું ઝુમ્મર ઉમ્મર લગાવે, છત્રી બત્રી ચકાચક લગાવી દીધી છે અહીંયા આજે ઉત્તરાયણ હોવાથી. પાછળ તમે જોઈ શકો છો લોકેશન.
વાટકામ કે.
મિત્રો, આપણો ચા પતી જશે, હવે નીકળીએ. હવે ચા આપણે ખતમ કરી દીધી છે, હવે અહીંથી નીકળીએ છીએ, ઘરે જઈએ ને પાછા આપણે ધાબા પર જઈશું, ધાબા પર જોઈશું હોજનારા પતંગો વધારે ચગશે હોજે. તો નીકળીએ આપણે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધાબા પર અને હોજનો ટાઈમ થઈ ગયો છે. હોજનો તમને બતાવી દઉં તો હોજે બહુ પતંગ ચગી રહી છે મિત્રો, બતાવું તમને. આ હોજનો નજારો છે, સુરત ડૂબવાની તૈયારી છે અને પબ્લિક ધાબા પર વધારે છે અત્યારે હોજના ટાઈમે.
બિલાડી ઘઉં ખબર નહીં પડતી.
कैमरामैन जल्दी फोकस करो।
આ અમારા વિશાલ છે, કે વિશાલની પતંગ ચગતી નહીં.
વડાપાવ વાલી
વિશાલ, તમે જોઈ શકો છો ઉપર
વડાપાવ વાલી વડાપાવ.
આપણા રોનક છે અને રોનક ફૂલ આજે તો મોજમાં છે. બાકી એને રોનક કેટલી ચગાઈ મેલી, કેટલી ચગાઈ મેલી?
ચાલી કે ચાલી કે પિસ્તાલીસ જેટલી ગાય શકાય એમ.
હા, એટલે દોરી હારી નથી કે પતંગ એટલી ચગાઈ
પતંગ મસ્ત હતી, દોરી મસ્ત હતી. આ દેખ सकते हो
તો કપાઈ ચમ નહીં જઈ તાન.
ये फुल फुल देख लो गाइस, फुल पीटी था इतना और खाली कर दिया हमने इतना। सवा सवा से चालू किया था, पूरा हो गया।
પૂરો થઈ જઈ ફિરકી આખી. કેટલા વાર હતી? અઢી હજાર વાર હતી ને, પાંચ હજાર વારે પતી જી તો તો કાચી દોરી હશે ભાઈ.
पांच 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 चार चार वो सब माली चार।
આપણો આ વિશાલ છે આપણો, અમુક જો એટલે શરમાં આવ્યું છે.
व्हाट्सएप થોડી થોડી અરે મારી પતંગ આવી. આ ભઈલા આજે
તો મિત્રો, આપણે આટલેથી કરીએ છીએ વિડીયોનો અંત. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.